નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરી કરનાર રીઢા આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત વડોદરા શહેરમાં રાત્રિના સમયે બંધ દુકાનોના તાળા તોડી ઘરફોડ ચોરી કરનાર રીઢા આરોપીને શોધી ઘરફોડ ચોરીના બે ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ સંજય ઉર્ફે સંજેશ દોલસિંહ ડિંડોર તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી મોબાઈલ ફોન નંગ 4 તેમજ રોકડ રૂપિયા 1000 મળી કુલ કિંમત રૂપિયા 41,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.